તો હાલો ભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આજના બ્લોગની શરૂઆત કરીએ આપણે. સવાર સવારમાં આપણે આવ્યા છે અત્યારે ટ્રેક્ટર લઈને ખાતર નાખવા માટે ખેતરમાં. કાલે બી બ્લોગમાં તમને કીધું હતું જ. તો ભાઈ, ફાઇનલી આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું અત્યારે. હવે ફોન આવ્યો તો અત્યારે જવાનું હોય ભાયાવદર. આ એક ફેરો હે નાખીને પછી આપણે નીકળશું ફટાફટ ભાયાવદર. તો ચાલો, આપણે પેલા એક ફેરો હજી ભરવાનો હોય, ભરી લઈએ, પછી આપણે નીકળીએ. તો ફાઇનલી ભાઈ લોગ, આપણે ખાતર ભરાઈ ગયું છે, આખું ચોખ્ખું થઈ ગયું. જેસીબી આવ્યું હતું. હા પ્રદીપભાઈ, મોજમાં ભાઈ? <laughs> ચાલો, હવે જમી લઈએ ફટાફટ. ફાઇનલી ભાઈ, આપણે ખાતર નખાઈ ગયું છે. હવે આપણે નીકળીએ ફટાફટ મોટરસાઇકલ લઈને. જવાનું હોય પહેલાં કેશોદ, કેશોદથી પછી ભાયાવદર જાઉં. એટલે કેશોદ સુધી ટુ વ્હીલ લઈને પછી ફોર વ્હીલ લઈને જશું. તો ચલો, નીકળીએ ફટાફટ. તો ભાઈ, આપણે નીકળી ગયા છીએ, અત્યારે ગળોદર પહોંચવા આવ્યા. તો ચાલો, ફટાફટ આપણે પહોંચીએ પહેલાં કેશોદ, પછી આપણે નીકળશું સીધા ભાયાવદર. તો ભાઈ, ફાઇનલી આપણે કેશોદથી નીકળી ગયા છીએ. ટુ વ્હીલ આમ દઈ દીધી છે આપણે ભાઈ રેનીશભાઈને. આપણે જઈએ છીએ ફોર વ્હીલ લઈને. હવે ફટાફટ પહોંચીએ આપણે સીધા ભાયાવદર. ભાયાવદર આપણે લોકેટિંગ કરવાનું છે, ઘણું કામ છે. તો ચાલો, ફટાફટ પહોંચીએ. પછી પાછું ભંડુરીમાં પણ કામ છે, તો ભંડુરીમાં પણ જોવાનું હોય. ત્યાં તો નાઇટનું હોય ભંડુરીનું. અત્યારે પહેલાં ફટાફટ પહોંચીએ ભાયાવદરમાં. મળીએ આપણે. પહેલાં જઈશું જુનાગઢ, જુનાગઢથી પછી પ્રવીણભાઈને લઈને પછી આપણે જઈશું ભાયાવદર. હાંકવું પડે આમાં યાર, નોકરી રહી, શું કરે? નોકરી ના કરીએ તો પછી આમાં ખાવું હું? ચાલો, ફટાફટ આપણે નીકળીએ. તો ફાઇનલી ભાઈ લોગ, આપણે પહોંચી ગયા જુનાગઢ બાયપાસ ઉપર. તો ફટાફટ આપણે પેલા પ્રવીણભાઈને લઈ આવીએ. રોડ એક નંબર ભાઈ, મજા જ આવે. ગાડી હાંકવાની તો ફિલિંગ જ અલગ આવે આમાં.
ભાઈ, એક નંબર રોડ હે ભાઈ, જો તો ખરા, કાંઈ ઘટે નહીં હો, એકદમ સીધો જો મસ્ત દેખાય. તો ફાઇનલી ભાઈ લોકો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઉપલેટા. હવે વધીને 15 મિનિટ થશે પહોંચતા. તો પહોંચીએ પેલા ફટાફટ ભાયાવદરમાં. અને પ્રવીણભાઈ આવવાના હતા, પણ પ્રવીણભાઈ આવ્યા નથી, જુનાગઢમાં કામ ચાલુ છે તો ત્યાં એ રોકાઈ ગયા છે. આપણે પહોંચીએ અને સુરેશ દાદા સીધા મોઢા ઉપર આવે છે એટલે થોડીક તકલીફ થાય છે, તો કંઈ નહીં, જઈએ પેલા પહોંચીએ. ચલો, તમે વ્યૂ એન્જોય કરો. ભાઈ, આપણે ભાયાવદરનું કામ પતાવી લીધું છે. હવે નીકળીએ ફટાફટ. પહેલાં ગાડીની રિવર્સ લઈ લઈએ, પછી નીકળીએ. તો ફાઇનલી ભાઈ લોકો, આપણે નીકળી ગયા છે ઘરની તરફ. અત્યારે સવાર થઈ ગયું છે પાછું, કેમ કે નાઇટમાં હલવાઈ ગયા હતા આપણે ધોરાજીમાં. તો નાઇટમાં તો આપણે વ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે કેબલ કપાઈ ગયો હતો, એના હિસાબે આપણે ફ્રી ન થયા. તો હવે નીકળ્યા ઘરની તરફ, હવે જઈએ. ચાલો ફટાફટ હવે પહોંચીએ, પછી મળીએ હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો ચલો.